મહાશિવરાત્રિ એ ભગવાન શંકરનો તહેવાર છે. આ દિવસે ભગવાન શિવનું કરવામાં આવે છે વિશેષ પૂજન. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન શિવજી અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. હિન્દુ ધર્મમાં આ દિવસનું અલગ મહત્વ છે. આ દિવસે ભક્તો વ્રત કરે છે અને Bholenath ની પૂજા અર્ચના કરે છે. જો કે શાસ્ત્રોમાં શિવ પૂજા કરતી વખતે કઈ કઈ સામગ્રી લેવી જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જટાટવી કલજવલ પ્રવાહ ભાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમ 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 નિનાદવડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે છે શિવરાત્રિ અને શિવરાત્રિ હોય એટલે આપણને મનમાં એક પ્રશ્ન થાય કે મારે શિવજીની પૂજા કરવી છે. ઘણા લોકો શિવજીના મંદિરમાં જઈને પૂજા કરે, ઘણા લોકો એવા હોય કે પોતાના ઘરે શિવજીની પૂજા કરે. ઘણા દેશમાં હોય, ઘણા વિદેશમાં પણ રહેતા હોય, પણ એમની અપેક્ષા હોય કે મારે શિવજીની પૂજા કરવી છે. પણ પૂજા કરવા માટે હંમેશા પૂજાની રીત અને પૂજાની સામગ્રી બંને વસ્તુની જરૂરિયાત હોય છે. તો કઈ રીતે પૂજા કરવી જોઈએ અને કઈ રીતે પૂજાની સામગ્રી પૂજામાં કઈ જોઈએ, બધી જાણકારી આપણને હોવી જોઈએ. તો આજે હું તમને પૂજાની સામગ્રી વિશેની જાણકારી આપીશ, જેથી જો આવતીકાલે તમારે કદાચ પોતાના ઘરમાં શિવજીની પૂજા કરવી હોય તો આ બધી સામગ્રી તમે આજે એકત્ર કરી શકો. કેમ કે સામગ્રી હોય તો પૂજા કરવાની મજા આવે વિશેષ. પણ હવે શિવ પૂજામાં કઈ કઈ સામગ્રીનું વિશેષ મહત્વ છે, કઈ વસ્તુ આપણે આપણી પાસે હોવી જોઈએ, તો એ બધી જાણકારી આજના કાર્યક્રમમાં હું એટલે આપીશ કે ઘણા બધા દર્શકો કહેતા કે શાસ્ત્રીજી એડવાન્સમાં અમને સામગ્રી લખાવો તો અમને પૂજાની ખબર પડે. તો હવે આવતીકાલે શિવ પૂજાની માહિતી આપીશ, પણ આજે હું તમને સામગ્રીની માહિતી આપીશ. અને કાલે પણ સવારના સમયમાં વહેલા કાર્યક્રમ આપણો આવે જ છે, તો સવારે તમે કાર્યક્રમને નિહાળી પૂજા વિધિ વિધાન બધું જોઈ લખી અને તમારા ઘરે પૂજા કરજો. તો પહેલાં જાણી લઈએ કે શિવરાત્રિ પર્વમાં શિવજીની પૂજામાં સામગ્રી કઈ જોઈએ, અને બીજું સાથે સાથે શિવરાત્રિમાં શિવરાત્રિનું વિશેષ મહત્વ કેમ છે.
તો દર્શક મિત્રો, આ જ્યારે શિવરાત્રિની વાત આવે ને તો ચંડીપાઠમાં એક શ્લોક લખ્યો છે, કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિશ્ચ દારુણા. મતલબ વર્ષની અંદર આ ચાર દિવસો બહુ મહત્વના છે. એક વર્ષના સૌથી શક્તિશાળી ચાર દિવસ, જેમાં પહેલું કાલરાત્રિ, અને એ પાછા ચાર દિવસોમાં સૌથી વધારે પાછું દિવસ કરતાં રાત્રિની પૂજાનું વધારે મહત્વ થઈ જાય છે. દિવસ કરતાં રાત્રે પૂજા કરવી જોઈએ. કાલ રાત્રિ કહેતા કાળી ચૌદસ, કાળી ચૌદસની રાત્રિના દિવસે જો તમે પૂજા પાઠ અથવા સાધના કરો છો તો એ જબરજસ્ત એની શક્તિ હોય છે. કાલે રાત્રિ પછી મહારાત્રિ, મહારાત્રિ કહેતા શિવરાત્રિ. મોહરાત્રિ દારુણા, મોહરાત્રિ કહેતા જન્માષ્ટમીની રાત્રિ. અને ચોથી દારુણા કહેતા હોળી જે દિવસે પ્રાગટ્ય થાય, એટલે હોળિકાનું પ્રાગટ્ય થાય પછીની જે સમય જે છે જેમાં સાધના ઉપાસનાનું અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલે આ ચાર રાત્રિની તાકાત અન્ય દિવસો કરતાં બહુ જ વધારે હોય છે. એટલે શાસ્ત્ર કહે છે કે આ ચાર રાત્રિઓના દિવસે પૂજા પાઠ, સાધના, જપ તપ વગેરે કરવાથી એનું વિશેષ પરિણામ પ્રાપ્ત થાય છે. તો આવતીકાલે શિવરાત્રિ છે, તો આજે તમે જાણી લો પૂજા સામગ્રીની લિસ્ટ. મિત્રો, તમે પૂજા કરતા હોય તો ખાસ કરીને એક તો પહેરવાના વસ્ત્ર, કપડાની વાત કરીએ તો તમારા ઘરમાં ધોતી, પીતાંબર, લેઘો છે, જબ્બો જે કે આપણે, તો આ બધી વસ્તુઓ જે છે પૂજાના વસ્ત્ર કહેવાય છે. તો શક્ય હોય તો દરેક સનાતનીએ પોતાના ઘરમાં એક હંમેશા આવા પવિત્ર વસ્ત્ર રાખવા જોઈએ. જ્યારે પૂજાનો ટાઈમ આવે ત્યારે એને ધારણ કરીને પૂજા કરવી જોઈએ. પૂજાના વસ્ત્ર ધારણ કરવાના, પણ એ પહેલાં સ્નાન કરવાનું છે અને સ્નાન કરો ત્યારે થોડુંક ગંગાજલ, તમારા જે જલ હોય અન્ય જલ, એમાં થોડું ગંગાજલ પધરાવી અને તમારે સ્નાન કરવાનું. અથવા પ્રયાગરાજ જો તમે ગયા હોય તો પ્રયાગરાજનું જલ એમાં થોડું મિશ્રણ કરીને તમારે સ્નાન કરવાનું છે, જેથી તમને કુંભના મેળાનું સ્નાનનું ફળ પ્રાપ્ત થાય અને દેહ પવિત્ર થાય, મન પવિત્ર થાય. તન, મન અને જીવન ત્રણેયને પવિત્ર કરવા માટે પહેલું તન એટલે કે સ્નાન, મન એટલે ભગવાનની પૂજા, અને પૂજા કરીએ પ્રભુના આશીર્વાદ થાય એટલે જીવન પવિત્ર થઈ જાય. તો અહીંયા ગંગાજલથી સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી અને પૂજામાં તમે બેસો છો ત્યારે બેસવા માટે, પૂજા માટે તમારે આસનની જરૂર પડશે. એટલે એક આસન તમારે ખાસ કરીને જોડે રાખવું પડશે. મતલબ આ લિસ્ટમાં તમે લખી લેજો નોટ પેનમાં કે તમારે કઈ કઈ બાબતો, મતલબ કઈ કઈ વસ્તુની જરૂર પડશે. એક તો ગંગાજલની બોટલ, સાથે સાથે ભાગ્યમાં લગાવવા માટે ભસ્મ હોય તો ભસ્મ તમારે ખાસ કરીને મંગાવી લેવાની. પૂજાની ભસ્મ અથવા ભસ્મ ના હોય તો તમારા કોઈ ગામની અંદર અથવા કોઈ જગ્યા ઉપર હવન થયો હોય તો હવનની જે ભભૂતિ છે ને એ ભસ્મને પણ તમે ચારીને લઈ શકો. એ ભસ્મ દ્વારા પણ ભાગ્યમાં લગાવી શકે, કારણ કે ભસ્મ લગાવવાથી શિવજીને વધારે પ્રિય છે. શિવની પૂજા આવે ને એટલે ભસ્મ તો હોવી જ જોઈએ ખાસ. ભસ્મ પછી આવે છે રુદ્રાક્ષ માલા. ઘરમાં એક રુદ્રાક્ષની માલા હોવી જોઈએ અને રુદ્રાક્ષ માલા પહેરીને, ચાહે સોનાની બનાવી હોય કે અમે ચાંદીની બનાવી હોય અથવા એ સોના ચાંદી વગરની ખાલી રુદ્રાક્ષની માલા છે ને તો પણ એ ગળામાં પહેરવી જરૂરી છે અને એ પહેરીને જ શિવની પૂજા કરવી. આ વાતનું તમારે યાદ ધ્યાન રાખવું. એનાથી આગળ વાત કરીએ તો પૂજાની અંદર તમારે કઈ કઈ વસ્તુ, તો કે પવિત્ર પાત્ર જે હોય, તાંબાનો કલશ છે, તરભાણી પવલું આચમની, એ ના હોય તો થાળી વાટકી ચમચી જોડે રાખવાની પૂજા માટે, વાસણ માટે. પછી ગાયનું કાચું દૂધ શિવજીને અભિષેક કરવા માટે તમારે જરૂર પડશે, એ પણ એક વાટકીમાં પંચામૃત બનાવી દેવાનું જે ભગવાનને સ્નાન કરવા માટે. તમારા ઘરમાં મંદિર હોય તો મંદિરની અંદર ખાસ કરીને શિવલિંગ હોય તો એ શિવલિંગ અને ગણેશજીની પૂજા કરવાની આવશે. સાથે સાથે શેરડીનો રસ, કે શિવરાત્રિના પર્વમાં જેટલા વિશેષ દ્રવ્યથી અભિષેક કરો છો એટલા આશીર્વાદ મળે છે. તો વિશેષ દ્રવ્યમાં એક તો ભગવાનની પર દૂધનો અભિષેક કરી શકાય, દહીંનો કરી શકાય, ઘી ચડાવી શકાય, મધનો અભિષેક કરી શકાય. પછી સાકર, સાકરવાળું પાણી કરીને શિવજીને અર્પણ કરી શકાય, શેરડીનો અભિષેક કરી શકાય. જ્યુસ, જે બધા જ્યુસ હોય ને બધા ફ્રૂટ, એ ફળનો જ્યુસ બનાવીને અર્પણ કરી શકાય. ચંદનવાળા જલથી અભિષેક કરી શકાય. ભાંગનો અભિષેક કરી શકાય. ભાંગ બહુ શિવજીને વાલી હો, જો ભાંગ મળી જાય ને તો બેડો પાર. કેમ કે એટલે ભાંગ અર્પણ કરો ને એટલે શિવજી આમ ખુશ થાય, પ્રસન્ન મનસ સદા. એટલે ભાંગ હોય તો શક્ય હોય તો ભાંગ અર્પણ શિવજીને અભિષેકમાં કરવાની. શિવજીની પૂજામાં ધૂપ રાખવાનું, એક સરસ મજાનું ગૂગલનું ધૂપ અથવા અન્ય ધૂપ બત્તી હોય, આરતીની થાળી, પછી માટીના બે કોડિયા લેવાના, બંને કોડિયાની અંદર બે ઘીના દીવા કરી રાખવાના શિવજીને અર્પણ કરવા માટે. શિવજીને પહેરવા માટે વસ્ત્રમાં ધોતી લાવી શકાય અથવા નાડાછડી પણ પહેરાવી શકાય. એટલે મતલબ પૂજાની સામગ્રીમાં નાડાછડી જોઈએ, જનોઈ પણ જોઈએ. જનોઈની સાથે બે જનોઈ જોટા લેવાના, એક ગણપતિને એક શિવજીને અર્પણ કરજો. ભગવાનને તિલક માટે ભસ્મ અથવા ચંદન લઈ શકાય. પછી ચાવલ, અક્ષત કે ચોખા એ પણ પૂજા માટે રાખવાના. કાળા તલ શિવજીને અર્પણ કરવા માટે સામગ્રીમાં તમારે કાળા તલ લેવાના.
પછી ડ્રાયફ્રૂટનો પ્રસાદ, મીઠાઈનો પ્રસાદ. ફૂલની વાત કરીએ તો ખાસ કરીને ધતુરાના ફૂલ અથવા બિલીપત્રના બિલીપત્ર એ અર્પણ કરી શકાય. એ ના હોય તો બીજા પુષ્પ લઈ શકાય. ભગવાનને ફૂલનો હાર અને એમાંય પાછો જો બિલીપત્રનો હાર બનાવતા હોય તો એ સૌથી શ્રેષ્ઠ ગણાય છે. સાથે સાથે ભગવાન શિવજીને અર્પણ કરવા માટે તમારે ફળ, જે આપણે ફળ હોય ને ફ્રૂટ, એ ફળ પણ ભગવાનને અર્પણ કરવાના. આરતીની થાળી, પછી ભગવાનને ખાસ કરીને કંઈક ભેટ દક્ષિણા અર્પણ કરવા માટે કંઈક સિક્કા કે કોઈન જોડે રાખવાનું. બીજા નંબરની વસ્તુ, ભગવાન શિવજીને અખંડ દીવો કરવાનો. એમાં જો તમે લક્ષ્મી પ્રાપ્તિ માટે દીવો ઈચ્છતા હોય કે આર્થિક લાભ થાય તો શિવરાત્રિની આખી રાત્રિ તલના તેલનો દીવો કરીને અખંડ દીવો તમે ચાલુ રાખજો. સુખ શાંતિ માટે ઘીનો દીવો પણ કરી શકાય અને આર્થિક માટે તો ખાસ કરીને તલના તેલનો દીવો. કાળા તલ પણ જોડે રાખજો અને શક્ય હોય તો શિવ સહસ્ત્ર, શિવ સહસ્ત્રની એક પુસ્તક આવે છે જેમાં શિવજીના હજાર નામ છે, તો હજાર નામ પણ ની ચોપડી મંગાવી લેવાની, એટલે શિવજી ઉપર એક એક તલનો દાણો કાળા તલ લઈ અને એક એક અર્પણ કરવાનું. પૂજાના અંતે હજાર નામ કરીને સહસ્ત્રાર્ચન જેને કહેવામાં આવે છે, તો એ રીતે ભગવાનની ઉપર એક એક કાળા તલ અર્પણ કરી શકાય. શિવરાત્રિ પર્વ હોય એટલે ઉપવાસનું વિશેષ મહત્વ હોય, તો બને ત્યાં સુધી આવતા આવતીકાલે ઉપવાસ કરવો વધારે શુભ રહે. અપશબ્દ આવતીકાલે બને ત્યાં સુધી શિવરાત્રિના દિવસે ન બોલવા જોઈએ. શક્ય હોય તો શિવજીના મંદિરમાં જઈને દર્શન કરવા જોઈએ અને વિશેષમાં ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્રના વિશેષ થાય એટલા વિશેષ જાપ કરી શકાય. તો આવતીકાલે શિવમય બનવાનું છે. શિવજીની પૂજા પાઠ આરાધના જે કંઈ તમને મિત્રો તમારાથી શક્તિ ભક્તિ પ્રમાણે થાય તે વસ્તુ તમે કરજો. પણ પૂજાની સામગ્રી આજે મેં તમને જે બતાવેલી છે આ બધી જ સામગ્રી જો શક્ય હોય તો તમે લાવજો અને Bholenath ની પૂજા કરજો. આવતીકાલે હું તમને શિવ પૂજા કઈ રીતે કરવી તેની પણ માહિતી આપીશ. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે અને આવતીકાલે પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.